હલો,
બાપુ,
હા બોલો બોલો.
એ ભોજા ભગત નો એક ઝાપકો હે, મૂરખ ને શિક્ષા કેસી એમ.
હા હા, મૂરખને શિખામણ કેસી.
હા, શિખામણ કેસી.
હા તો સારું, તો શું
ઈ મને સમજાવો ને.
એ તો સીધું છે, સારું તો સાંભળજો, બરાબર?
ભલે ભલે.
હા હા. શરૂઆત છે, લોભ રહ્યો હૃદયમાં બેસી રે, મૂરખને શિખામણ કેસી. તો લોભ રહ્યો હૃદયમાં બેસી. હવે જેના હૃદયમાં પ્રેમ છે જ નહીં બિલકુલ, હે, છલ કપટ જ છે, લોભ જ છે, લોભી લાલચી ઢોંગી પાખંડી, લોભ લાલચ જમાં જે આખો બેસી ગયો છે ને ફસાઈ ગયો છે, તો એવા મૂર્ખને શિખામણ કહેશે, એવા મૂર્ખને આપણે શિખામણ આપીને શું કરીએ? સમજવાનું જ નથી, કારણ કે લોભ લાલચમાં જે ગળાડૂબ થઈ ગયો છે અહંકાર અભિમાનમાં, તો એવા મૂર્ખને આપણે શિખામણ આપીને શું કરીએ? મૂર્ખને શિખામણ કહેશી, કાંઈ ફાયદો નથી. હે, સંતની નિંદા સારી લાગે, જીવ તેમાં રહે બેસી. હવે આખો દિવસ સવારમાં ઉઠે ત્યાંથી સંતની નિંદા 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 અને નિંદા, બીજી કોઈ વાત જ નહીં. ફલાણો સંત કે ખોટો, ઓલો સંત કે ખોટો, ફલાણા ગુરુ તો કે ખોટા, પેલા ગુરુ તો કે ખોટા, હું એક જ સાચો, મારું જ જ્ઞાન સર્વશ્રેષ્ઠ, હું જ મહાન, હું જ મોટો મુક્તિદાતા, બીજા બધાય સંતો ખોટા, બધાય સંતોની જ નિંદા કરે, અરે બીજા તમામ ધર્મોની પણ નિંદા કરે, હું એક જ સાચો એમ. હે, રામ તો કે એની મુક્તિ નથી, કૃષ્ણ તો કે એની મુક્તિ નથી, ફલાણા ભગવાન તો કે એ ખોટા, ઓલા ભગવાન તો કે એ ખોટા, હવે આ એક જ સાચો મોટો જ્ઞાનીનો દીકરો. હે, આ ભોજા ભગત ચાપકો મારે. સંતની નિંદા સારી લાગે. આખી જિંદગી સવારથી ઉઠે ત્યારથી આખી જિંદગી સંતની નિંદા કરી કરી અને કૂતરા મીંદડાની જેમ ગધેડામાં જાય. એ ગુરુ તો ઢોંગી પાખંડી જાય ને ચેલાઓને લઈ જાય, કારણ કે નિંદા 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 સિવાય જેની પાસે બીજું કાંઈ છે જ નહીં. આવા ઢોંગી પાખંડી ગુરુઓ, હે, અને એના ચેલિયું ચેલા આવા ઢોંગી પાખંડી ગુરુને પકડી કેમ રાખે, મને એ નથી સમજાતું. આ વિવેકહીન કહેવાય, કારણ કે એ તો હાવ મૂરખ છે. હે, એ તો મહામૂરખ છે. આ મૂરખને શિખામણ કે છે. હવે આવા ગુરુને આપણે શિખામણ આપવા જાય કે ભાઈ આ તમે કરો છો એ ખોટું છે, તમે નરકમાં જાઓ, તમારા ચેલીઓ ચાલે નરકમાં લઈને જાઓ, છતાંય આપણને સમજાવવા માંડે, એટલે એ તમને ન ખબર પડે કે અમે કઈ સાચું. અને સંતની નિંદા કરે, હે, સારી લાગે એને સંતની નિંદા, સંતોની જ નિંદા કર્યા રાખે. હવે તમે વિચાર તો કરો, વાડાવાળામાં આવું પાછું વધારે રહો.
જીવ તેમાં રહે બેસી. હવે સંતની નિંદા જ સારી લાગે અને એનો જીવ તેમાં જ બેસી રહે, ઢોંગી પાખંડી. હવે એ તો મુક્તિ જ ન થાય, લોકોની પથારી ફેરવી નાખે. અત્યારના યુગમાં તો આવા ઢોંગી પાખંડીઓ ગુરુ નીકળી પડ્યા હતા ને, મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને, એને તો આ પથારી ફેરવી નાખીશ બધાની. પરમારથથી પાછો ભાગે જીવ, ત્યાંથી ઉઠે ખસી. પરમાર્થનું કોઈ કામ આવે ને તો ત્યાંથી પાછો ભાગે. લેવાનું કાંઈક હોય નજીક આવે, પણ પરમાર્થ કરવાનું કંઈક આવે ને તો પાછો ભાગે એ જીવ. કારણ કે જે બધાનું ઢોંગ ધતુર કરીને લૂંટતો જ હોય, કોઈ દી પરમાર્થ ક્યાંથી કરી શકે? આપી જ ન શકે. જે લૂંટવાવાળો છે કાપે એ તો કોઈ દિવસ કોઈને આપવાનો જ નથી, એનો ધંધો જ કાપવાનો છે, તો એ આપે ક્યાંથી? બરાબર છે. ત્યાંથી જીવ ઉઠે ખસીને ત્યાંથી ભાગે આખો. પરમાર્થ કંઈક કરવાનું આવે ને તો આગો ભાગે. ધર્મનું કામ કોઈ કહેવા આવે તેને સામો ઉઠે ભસી. કોઈ ધર્મનું કામ કહેવા આવે કે ભાઈ ધર્મનું કામ છે, સારું કામ છે, કોઈ ધર્મની વાતો કરવા લાગે તો એને હમ સમજાવી દે, તને શું ખબર પડે, તને કાંઈ નથી ખબર પડતી, જવા દે, અમે જ મહાન છે, અમે જ મોટા જ્ઞાની. અથવા કોઈ ધર્મનું કામ કોઈ કહેવા આવે કે ભાઈ આપણે આવી રીતે આમ કરવાનું છે, આટલું નિરણ ગાયું નાખવાનું છે, આમ કરવાનું તેમ કરવું, તમે કાંઈ સહાય કરો, મદદ કરો, બધા હાથથી મળીને નાખે, તો ત્યાંથી તો એ તો હે કોઈ એવું ધર્મનું કાર્ય બતાવવા આવે કે ભાઈ હળી મળીને રહ્યો, બધા પ્રેમથી રહ્યો, ભાવ પ્રેમથી રહ્યો, તો ત્યાંથી તો હે તેને હામો ઉઠે ભસી, તેને હામો શીખવાડવા માંડે. કોઈ ધર્મની વાત એને સમજાવવા આવે, શીખવાડવા આવે, તો એને હામો શીખવાડવા માંડે, ભાઈ તને શું ખબર પડે, મોટો જ્ઞાની તો હું સૌ. આવા ઢોંગી પાખંડી ગુરુઓ અનેક નીકળી પડ્યા છે મિત્રો, સાવધાન રહેજો. હે રામના નામ વિના બીજું લવે, જીભ કાપવી જોઈએ ઘસી. રામના નામ વિના બીજું લવે. હવે રામનું નામ તો લેતો નથી, રામની ભક્તિ તો કરતો નથી, અરે જીભથી ખાલી રામનું નામ લે ને તોય સારું. હે રામનું નામ તો લે નહીં, હે રામના નામ વિના બીજું લવે, બીજું લવારી ઘરે રાખ, બક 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 બક, ઈર્ષા નિદાન ખેદ ને ખોદણી વાદ ને વિવાદ, તારું ને મારું, પાડવા નાદ ધંધા, હે બધાને પાડવાનું એક જ કામ ઉપાડ્યું છે. હા મિત્રો, અસુરી છે, આસુરી પ્રવૃત્તિવાળા છે. આવા ઢોંગી પાખંડી, આવા રાક્ષસી ગુરુના હાથમાં ન આવશો. આ બધાએ આગળ જેટલા મરી ગયા ને રાક્ષસ, એ બધા આ ગુરુ આવા કેટલાય ઢોંગી પાખંડી આ બધા ગુરુના રૂપમાં અત્યારે આવ્યા અને બધાને ફસાવી રહ્યા. તો આવાથી સાવધાન થઈ જાજો. સાચા જે સંત છે ને તમારા ધન દોલત સાથે કાંઈ મતલબ નથી. સાચા સંત પાસે અહંકાર ન હોય, બિલકુલ અભિમાન ન હોય, એની વાણીમાં વિવેક હોય, એ કોઈની ઈર્ષા નિંદામાં ન પડે. કોઈની ઈર્ષા નિંદા કોઈ દી સાચો સંત કરતો જ નથી.
તો રામના નામ વિના બીજું લવે. હવે રામનું નામ તો લે ને બીજી ખોટી લવારી કર્યા રાખે, ઈર્ષા નિંદા. જેના કરતાં રામનું નામ લે તો કંઈક તરી જાય. જીભ કાપવી જોઈએ ઘસી. ભોજા ભગત કહે છે કે આને જીભ જ કાપી નાખવી પડે, નકરી ઈર્ષા નિંદા જ કરી રાખે. અને જીભ જ કાપી નાખો ને એટલે કે ઈર્ષા નિંદા તો કરતો બંધ થાય, કારણ કે જીભ કાપી નાખો તો એનું ભલું થાય ને. જીભ કાપી નાખે એની તો એ સુખી થાય કે ઈર્ષા નિંદાથી બચી જાય, નકર જીભ એની છે ત્યાં સુધી નકર ઈર્ષા નિંદામાં જ રહે. અને આવા ઈર્ષા નિંદા સાધુ સંતોના ઈર્ષા નિંદા કરી કરીને પાપના પોટલા બાંધીને નરકમાં જાય. એના કરતાં કે એની જીભ કાપવી જોઈએ ઘસી, એની જીભ કાપી નાખો ઘહીને, બરાબર છરીથી, તો એ શું છે કે એ હા કંઈક ઈર્ષા નિંદા કરતો બચી જાય અને એને સુખ શાંતિ મળે એમ. એટલે ભોજા ભગત આ ચાપકામ પાસે એની થોડીક આમ સારું કામે બતાવ્યું કે ભાઈ હવે આની જીભ કાપી નાખો તો કંઈક બચી જાય ચોરાસીમાં જાતો, નકર આખી જિંદગી ઈર્ષા નિંદા કરી કરી અને કૂતરામાં મીંદડામાં ગધેડામાં જ જાહે. તો એટલે ભોજા ભગતે અમુક એની માથે દયા કરી છે, માયરો ચાપકો છતાંય દયા કરી, બરાબર. વખાણ પોતાના વહાલા લાગે, હે જીવ તે શું બોલે હસી. એવા ઢોંગી પાખંડીના તમે વખાણ કરો ને, વાહ ગુરુજી વાહ, વાહ ગુરુજી વાહ, તો એ વખાણ એના પોતાના તમે કરી રાખો ને તેને વહાલા લાગે. અરે ભાઈ આ તો મારો શિષ્ય સાચો છે ને આમ છે ને તેમ છે ને, કારણ કે એ મૂર્ખ શિષ્યો એ ઢોંગી ગુરુની ગુરુના વખાણ કર્યા રાખે, એટલે વખાણ પોતાના વહાલા લાગે. પોતાના એના કોઈ ઢોંગી પાખંડી ગુરુના વખાણ કરે તો એને વહાલા લાગે. હે <laughs> જીવ તે શું બોલે હસી, પછી એની હારે હસવા માંડે, આનંદમાં આવે. હે એનો વાહ થાપડે વાહ તું જ મારો સાચો શિષ્ય છો, કારણ કે ઓલો એના વખાણ કરે છે. એટલે આ બધા મિત્રો વખાણ પોતાના વહાલા લાગે, જીવ તે શું બોલે હસી. હે એટલે પોતાના જ વખાણ કરાવ્યા કરે ને સ્વયં પોતે પોતાના વખાણ કર્યા કરે. આ બધાય ઢોંગી પાખંડી છે. કોઈકનું રૂડું કાને સાંભળતા મોઢે ઢાળે મસી. પોતાના વખાણ કરો ને તો એને સારું લાગે. હે જીવ તે શું બોલે હસી. બાકી કોઈકનું રૂડું કાને સાંભળતા મોઢે ઢાળે મસી. હવે બીજાનું કોઈનું તમે બીજા કોઈ સાધુ સંતની સારી વાત કરે કે ભાઈ ફલાણા સંત તો મહાન સંત થઈ ગયા, કોઈકનું રૂડું કાને સાંભળે, મતલબ એ કોઈ એને કહે સાંભળે કે ભાઈ ફલાણા સંત મહાન સંત થઈ ગયા, ભક્તિ કરી ગયા, મુક્તિને પ્રાપ્ત કરી ગયા, સાચા સંત હતા, આવું એ કોઈકનું બીજાનું સાંભળે ને કાને તો મોઢે ઢાળે મસી, તો મોઢું પડી જાય કાળું મસ, કારણ કે એને સારું ન લાગે, કાળું મોઢું પડી જાય, કારણ કે બીજાના વખાણ એના હા મોઢે સાંભળ્યા તો એનું મોઢું કાળું પડી જાય, એના જ વખાણ કર્યા રાખો એકના ઢોંગી પાખંડીના તો એને સારું લાગે. હે મોતથી બચવા મથ્યો ઘણું તોય વાહ, કાળે લીધો ઘસી. પછી જ્યારે મોત આવ્યું ને ત્યારે મોતથી બચવા મથ્યો ઘણું, બહુ મથામણ કરી, દવાખાને ગયા ને વાં ધોળ્યા ને વાં ધોળ્યા, કારણ કે સંતોની નિંદા કરી કરીને લોભમાં પાપના પોટલા બાંધી બાંધીને પછી બીમાર પડ્યો, ટીબી થઈને કેન્સર થયું ને કેટલાય રોગ થઈ ગયા. હે પછી કેટલાય ઓપરેશન કર્યા ને કાંઈ કર્યું ને ફલાણું ને ઢીકણું ને આ ને તે ને કોમામાં ને બોમામાં ને બધે. હે પછી મોતથી બચવા મથ્યો ઘણું, બહુ મથ્યો, ડૉક્ટર પાસે ગયો ને વાં ધોળ્યો ને વાં ધોળ્યો મોતથી બચવા માટે, તોય કાળે લીધો ઘસી. તોય છેલ્લે પછી કાળ, હે જમરાજા આવ્યો અને ખોરિયામાંથી પ્રાણને ખેંચી લીધો, ઘસડીને લઈ ગયો અને જીવ કાઢી નાખી દીધો ચોરાસીના ચક્કરમાં કે બહુ તે પાપ કર્યા. કારણ કે મોતથી બચવા તો મથ્યો ઘણોય, બહુ દવાખાના ધોડ્યો, છેલ્લે લોકોને ધૂતી ધૂતીને હરામની કમાઈ ભેગી કરી હતી. પછી બીમારી આવી, હે મોતની બીક લાગી ત્યારે બહુ દવાખાના ફેર્યો, પણ પછી ડૉક્ટરે હાથ અધાર કરી દીધા કે ભાઈ હવે તો નથી. ઘણા ડૉક્ટર કહેતા કે ભાઈ ભગવાન બચાવે, પણ એને પછી ભગવાને ન બચાવે, કારણ કે સ્વયં ભગવાને જ એને રોગ મોકલો, પાપ જ એવા કર્યા છે. હે ભગવાને જ એને સજા આપી છે, પરમાત્માએ જ એને સજા આપી છે, પછી બચી ન શકે એ. તોય કાળે લીધો ઘસી. પછી છેલ્લે ભાઈ એને કાળ ઘસી ઉપાડી જ જાય કે હાલ મૂર્ખાથી બહુ પાપ કર્યા તારો, હે પાપના ઘડો તારો ફૂટી ગયો, ભરાઈ ગયો છે. ભોજો ભગત કહે ભૂત થઈને જીવ ભમ્યો મુવા પછી. વાહ, ભોજા ભગત કહે છે કે ભૂત થઈને જીવ ભમ્યો મુવા પછી. તો ભોજા ભગત કહે છે કે ભૂત થઈને. હવે એક તો ભૂત આપણે નથી કહેતા કે ભાઈ ભૂત થાય છે, એવું ભૂત તો આપણે કોઈ દી નથી જોયું, પણ અહીંયા ભૂત થઈને, ભૂતનો અર્થ છે ધરતી આકાશ વાયુ જળ અગ્નિ પંચભૂતનું પૂતળા ધારણ કરી કરીને કૂતરા માન, મીંદડા માન, ગધેડા માન, સુવર માન, ઈયળો માન, કીટ માન, પતંગિયો માન, આ પંચભૂતની અંદર એ દેહમાં પંચભૂતની અંદર ફસાઈને થઈને જીવ ભમ્યો મુવા પછી. પછી જીવ ભમ્યો ચોરાસીના ચક્કરમાં ભમતો રહ્યો, પંચભૂતના શરીર ધારણ કરી કરીને એ જીવ પછી ભમ્યો મુવા પછી, ભટકતો રહ્યો આખી જિંદગી ચોરાસીના ચક્કરમાં, કારણ કે પાપ જ એવા કર્યા હતા. મુક્તિ મોક્ષને ક્યાંથી પ્રાપ્ત કરી શકે, કારણ કે આખી જિંદગી ઈર્ષા નિંદામાં જ કાઢી. હે આવ્યો તો ભક્તિ ભજન કરવાની, ઈર્ષા નિંદામાં અટવાઈ ગયો. આવા ઢોંગી પાખંડી ગુરુ મિત્રો નરકમાં જાય ને એના ચેલિયું ચલાય ટોટલ નરકમાં જાય. તો ઈર્ષા નિંદા કરનારા ગુરુથી બચજો, કારણ કે સાચો સંત હોય ને એ કોઈ દિવસ કોઈ સંતની ઈર્ષા નિંદા કરે જ નહીં, એની અંદર માન મોટા અહંકાર હોય જ નહીં. આ તો ના ના હું જ મોટો, હું જ મહાન, એટલે સમજી લેજો આ ઢોંગી પાખંડી છે, તત્કાળ એને છોડી દેજો, નકર ગયા ચોરાસીના ચક્કરમાં. બરાબર? તો બોલો પ્રેમથી ભોજા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.